શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા વડોદરા શહેર ખાતે પસ્તીદાન અને વિદ્યાજ્ઞાનના મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
શિક્ષણથી મોટું હથિયાર નથી. સંસ્થાના અધ્યક્ષ ગૌરવ પવડેના માર્ગદર્શન હેઠળ વર્ષ બે હજાર વીસથી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી અને શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ દ્વારા પસ્તીદાનથી વિદ્યા જ્ઞાનના મહાયજ્ઞની શરૂઆત કરવામાં આવી. આ વર્ષે પણ મહાયજ્ઞના અભિયાન શરૂ કરવામાં આવ્યો છે. આ અભિયાનનો મુખ્ય હેતુ છે કે પાછલા કોરોના કાળમાં કેટલાય પરિવારોની આર્થિક સ્થિતિ નબળી પડી છે અને તેને લીધે કેટલાક બાળકોના અભ્યાસ પર સીધી અસર થઈ. આમ ન થાય અને કોઈ બાળકનું ભવિષ્ય ન બગડે, કોઈને આર્થિક તંગીને લઈને અભ્યાસ છોડવો ન પડે તેવી પરિસ્થિતિ સર્જાય તે માટે સંસ્થા દ્વારા પસ્તીદાનથી વિદ્યાજ્ઞાન અભિયાન શરૂ કરાયું. તો આ અભિયાનમાં આપ પણ જોડાઓ અને આ વિદ્યાજ્ઞાનમાં આપણા ઘરમાં પડેલી પેપર પસ્તી અમને આપો અને આ પસ્તીને વેચાણ કરીને રાશિ એકત્રિત કરીને બાળકોને નોટબુક, સ્કૂલ બેગ અને શાળાની ફી ભરીએ છીએ. તો આ કાર્યક્રમ આપણો પણ સાથ મળે તે માટે જો આપણા ઘરમાં પડેલ પસ્તી પડી હોય તો અમને આપો. આપની પસ્તી કોઈના ભવિષ્ય માટે ઉપયોગી થઈ શકે છે. ગત વર્ષે આપણા બધાના સહકારથી એક હજાર ડઝન નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આ વર્ષે પણ વધુમાં વધુ વિદ્યાર્થીઓને સહાય મળી રહે તેવા પ્રયાસો સાથે આજે ઘરે ઘરે જઈને પસ્તી ઉઘરાવીને એકત્રિત કરવાની શરૂઆત કરવામાં આવી છે.
असं म्हणा पस्तीदानची, दुसरं असं म्हणायचं विद्यादान.
પસ્તીદાનથી વિદ્યાદાન, પસ્તીદાનથી વિદ્યાદાન, પસ્તીદાનથી વિદ્યાદાન.
કટ માર, કટ માર.
पस्तीदान से विद्यादान का कार्यक्रम का आरंभ किया है। उसमें जो अफोर्ड नहीं कर सकते जिनके माँ बाप, उनके बच्चों को हम लोग ये नोटबुक वितरण करते हैं और उनको कैसे इनकम में इनकम कम होती है, इस वजह से उनको कैसे ये राहत मिलती है नोटबुक मिलने से।
अ, क्या कहेंगे लोगों को और मैसेज क्या देना चाहेंगे इसका?
ये जो हम लोगों ने पस्तीदान से विद्यादान का कार्यक्रम आरंभ किया है, जो लोग अफोर्ड कर सकते हैं वो पस्ती आके हम लोगों को दे सके तो बहुत अच्छा रहेगा और ये जो दान है बहुत बड़ा दान है।
आज कितना किलो पस्ती है?
सौ किलो।